આમ લખવાવાળા કહેવાવાળા તો ઘણા છે, છતાં મને ને તમને સમજાય તો થાય. હવે હસ્તિનાપુરની ગાદી પરીક્ષિત સંભાળે. ઉત્તર તનયા ઈરાવતી સાથે લગ્ન થયું. જન્મેજય આદિ ચાર પુત્રો થયા. અશ્વમેધ યજ્ઞ દ્વારા ઈશ્વરનું પૂજન કર્યું છે. અરે એકવાર દિગ્વિજય કરવા નીકળેલા પરીક્ષિતે એક આશ્ચર્ય જોયું. એક ગાય અને બળદના જોતરેલા હળે શનિના રૂપમાં આ શૂદ્ર છે પીડા આપી રહ્યો છે. બળદના ત્રણેય પગ કપાયેલા હતા, એક પગે ઊભો હતો. ગાય છે એ ધરતી છે, ધર્મ બળદ છે. પેલો શૂદ્ર રાજાના રૂપમાં જે પીડે છે એ કોણ છે? કલી છે. સત્ય, તપ, પવિત્રતા અને દયા, આ ધર્મના ચાર પગ છે. તપ, પવિત્રતા અને દયા, આ ત્રણ ચરણ છે એ કપાઈ ગયા છે. ધર્મ સત્યના એક જ ચરણ પર ઊભો છે, દુખી છે. ધર્મના દુખે જો ધરતી દુખી થાય, દુખી થયેલી ધરતીમાંથી બધા રસકસ જતા રહે, દુકાળ પડે, સૌ ભૂખ્યા રહે. આ બધું પરસ્પર સંબંધિત છે. દુઃખના ત્રણ કારણ છે: કાળ, કર્મ અને સ્વભાવ. કાળનું જે દુઃખ છે એમાંથી માણસ મુક્ત થઈ શકે. કાળ કહેતા સમય, તડકો લાગે, ગરમી લાગે, એસી મૂકી શકાય. ઠંડી લાગે, હીટર મૂકી શકાય, ગોદડું ઓઢી શકાય, ધાબળો ઓઢી શકાય. વરસાદ પડતો હોય તો છત્રી રાખી શકાય. કાળ, સમયનું જે દુઃખ છે એમાંથી માણસ બચી શકે. કર્મ, કર્મના દુઃખથી પણ માણસ બચી શકે. ખરાબ કર્મ કરતો હોય, કોઈ સદગુરુ મળે અને શિક્ષા આપે અને સારા કર્મ કરવા લાગે એટલે વળી પાછું હવળું પાનું. પણ સ્વભાવનું જે દુઃખ છે એ કોઈ બદલી શકતું નથી. પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય. આપણી કહેવત છે ને, કોઈ પણ માણસનો જે સ્વભાવ છે એને કોઈ બદલી નથી શકતું, અને સ્વભાવથી જે માણસ દુઃખી છે એને કોઈ સુખી કરી શકતું નથી. આપણે નીકળીએ ત્યાંથી પસાર થઈએ ને કે કાં કાં બાપા બેઠા છો ને, તો તમે કહેતા હોય તો ઊભા થઈ જાય. હવે આ એનો સ્વભાવ છે, એને કોણ સુખી કરી શકે? કાળથી, સમયથી માણસ સુખી થઈ શકે, કર્મથી માણસ સુખી થઈ શકે, પણ જેનો સ્વભાવ ખરાબ છે એને કોઈ સુખી કરી શકતું નથી.
રાજા પરીક્ષિત પ્રશ્ન કરે છે, ધર્મ અને ધરતીને પીડા આપનાર મારા રાજ્યમાં તું આ રાજાના રૂપમાં કોણ છો? જોયું તો કલિકાળ. રાજા ખડક કાઢીને મારવા દોડ્યા. હવે ઉગામ્યું ત્યાં કલી શરણે આવ્યો. અને પેલાના રાજાનું એક વચન હતું કે શરણે કોઈ પણ આવે પછી એને શરણું આપવું, એનો વધ ન કરવો. શરણે આવેલાને રાજા મારતો નથી, ક્ષમા કરે છે. પરીક્ષિતે વિચાર કર્યો કે જો કલિયુગને મારીશ ને તો પ્રકૃતિના ચક્રમાં હું બાધારૂપ બનીશ, કારણ કે આ ભગવાનની જ રચના છે. સતયુગ, દ્વાપર, ત્રેતા અને કળિયુગ. કળિયુગને મારી નાખે પછી ત્રણ જ યુગ રહે. એટલે એ ભગવાનનું બનાવેલું ચક્ર છે, એને પરીક્ષિત કહે છે કે હું તોડી ન શકું, એટલે કળિયુગને મારતા નથી. કળિયુગે કહ્યું કે મહારાજ કૃષ્ણ સ્વધામ છોડીને ગયા, દ્વાપર અહીંયા પૂરો થાય, હવે મારો વારો આવ્યો છે, કલીનો પ્રારંભ થાય છે, માટે હું આવ્યો છું, હું તમારા શરણે છું. આ રાજા પરીક્ષિત છે, પરમ ભાગવત પુરુષ છે. એમણે કલીનો નિગ્રહ કર્યો છે, નાશ નથી કર્યો, કારણ કે કલી લોકોના માટે વરદાન રૂપ છે. અન્ય યુગોમાં ભગવાનની પ્રાપ્તિ કઠિન છે. કાલની કથામાં કીધું હતું કે હજારો વર્ષ તપ કરો ને રાફડા થઈ જાય તો ભગવાન મળે કે ન મળે, પણ કળિયુગની અંદર ગાયના શિંગડાની માથે રાઈનો દાણો રહે એટલી વાર જો ભક્તિ માણસ કરી જાય તો એને ભગવાન મળી શકે એમ છે. પણ વિચાર કરો કે શિંગડું ને એની માથે રાઈનો દાણો રહી જ નહીં, અને રહી જાય એટલી વાર પણ મન પવિત્ર થાય, એટલે આપણું કોઈનું મન પવિત્ર નથી. આ કળિયુગની તો આ જ કામના છે કે કળિયુગમાં ભગવાનમય જો તમે બની ગયા અને તમારું મન જો એટલી વાર માટે પણ પવિત્ર થઈ ગયું તો પેલા હજારો વર્ષની તપશ્ચર્યા અને એની સામે માત્ર ક્ષણ. એટલે કલી છે એ ઉત્તમ છે. કળિયુગમાં કેવળ નામનું છે. કલી કેવલ નામ આધારા. કોઈ પણ ભગવાનનું નામ સ્મરણ કરવાનું શરૂ કરો, ઉઠતા બેઠતા જાગતા ઊંઘતા જ્યાં બેઠા છો ત્યાં એનો જપ કરી શકાય. પણ આપણાથી એ નથી થતું. કેવળ કીર્તન નહીં પણ સાથે સ્વાદેન્દ્રિય અને વિષયેન્દ્રિય પણ કાબુ રાખવું પડે. કીર્તન કરવાથી શું વળે? હા, એનાથી પાપ નહીં થાય. કથામાં આપણે આવીએ, આપણે સુધરીએ નહીં તો કાંઈ નહીં, પણ આટલી વાર પણ પ્રભુમાં આપણું મન તો રહેશે. આપણું મન પાપના વિચારોમાં તો નહીં જાય. આટલો સમય તો આપણો સારો જશે.
હવે કળિયુગ શરણે આવ્યો અને માફ કર્યું, માફ કર્યું એટલે કળિયુગ કહે છે કે હવે મને રહેવાના સ્થાન આપો, હું ક્યાં રહું? દ્યુતમ પાનમ સ્ત્રિય સુનાયાત્ર ધર્મ ચતુર્વિધ. પરીક્ષિત એને ચાર સ્થાન આપ્યા. કળિયુગને કીધું કે આ ચાર જગ્યાએ તને રહેવાની છૂટ આપું. એટલે કળિયુગ છે, આ ચાર પ્રકારના અધર્મ છે, ત્યાં કલીને સ્થાન આપ્યા. જે જતા હોય એને ચેતી જવું, જો કળિયુગને પોતાની પાસે ન આવવા દેવો હોય તો. જુગાર, મદિરાપાન, પરસ્ત્રી સ્તંગ અને કતલખાનું, આ ચાર જગ્યા છે ત્યાં કળિયુગ હોય હોય ને હોય. જે જતા હોય એને સમજી જવાનું, પછી આગળ પગ મૂકવો. કળીએ વળી પાછા હાથ જોડ્યા કે ભગવાન, હું બહુ મોટો છું, મારો પરિવાર બહુ મોટો છે, તમે આ 10 બાય 10ની ઓરડી આવી એ મને નહીં ફાવે, મને મોટો બંગલો જોઈએ છે. જાત રૂપમ દદાત્મ પ્રભુ. વળી પરીક્ષિત કહે છે કે કઈ વાંધો નહીં, જાત રૂપ એટલે સોનું. સોનાનો મતલબ અનીતિથી જે ભેગું કરેલું છે એ. પરીક્ષિતે કીધું કે જ્યાં અનીતિથી ધન ભેગું કરેલું હોય ત્યાં તને રહેવાની છૂટ આપું છું. અહીંયા સોનામાં અને એમાંય અનીતિથી ભેગા કરેલા ધનમાં રહેવાની છૂટ મળતા કળિયુગ છે એ ખુશ થયો છે. પણ સોનામાં અનીતિથી મેળવેલું સોનું, નહીતર તો આખી દ્વારકા સોનાની હતી, ન્યાનો કળિયુગ જઈ શકે, પણ એ નીતિની હતી, એ પ્રભુની હતી. લંકા સોનાની હતી અને અનીતિના પાયા ઉપર હતી, એટલે એ બળીને ભસ્મ થઈ. કલીને પાંચ સ્થાન મળ્યા છે. એકવાર પરીક્ષા પોતે મૃગિયા રમવા જવા માટે તૈયાર થાય છે અને કોઈ દિવસ ન ખોલે એવો ખજાનો બાપ દાદાનો ખોલ્યો અને એક ચમકતો એવો મુગટ એને નજરે પડ્યો. ઓહો, આ મુગટ તો મેં કોઈ દી જોયો નથી. એને ખબર નથી આ કોનો મુગટ છે. પોતાના મસ્તક ઉપર ધારણ કર્યો. હવે આ મુગટ કોનો હતો? આ મુગટ છે એ જરાસંઘનો મુગટ હતો.
દુર્યોધને જ્યારે વધ કર્યા પછી એ મુગટ બહુ સારો લાગ્યો એટલે પોતે સાથે લેતા આવ્યા હતા. અને પાંડવોના ખજાનામાં નહીતર અનીતિનું ધન હતું નહીં, પણ આ મુગટ આવ્યો એમાં કળિયુગે પ્રવેશ કર્યો અને આજ એ જે કળિયુગ શરણમાં હતો એ આજ રાજા પરીક્ષિતના મસ્તકે ચડી બેસી ગયો. હવે પરીક્ષિત આ મૃગિયા રમવા માટે નીકળ્યા છે. બપોરનો સમય થયો છે, ભૂખ્યા તરસ્યા. રાજાએ શમીક મુનિના આશ્રમમાં પ્રવેશ કર્યો. ઋષિ તો સમાધિમાં બેઠા છે, એટલે રાજાનું સ્વાગત કેવી રીતે કરે? રાજાને આવકાર નથી મળ્યો. આ પરીક્ષિત છે, એને આવકારની જરૂર ન હોય, પણ માથે પેલો કળિયુગ સવાર છે ને, એને અભિમાન આવ્યું કે હું આ આર્યવ્રતનો રાજા, હું પરીક્ષિત, અને આવા આવા આ સાધુડાઓ આવી રીતે બેસીને જપ કરે ને મને પાણીનું પૂછતા નથી. મને આસન ન આપ્યું, મને પાણી ન આપ્યું. પણ આ કોણ કરાવે છે? કળિયુગ. રાજા ક્રોધે ભરાયો. રાજા નથી ભરાણો ક્રોધે, ક્રોધે તો કલી ભરાણો છે અને રાજા પાસે બધું કરાવે છે. આ ઋષિ ઉપર ક્રોધ થયો છે એટલે આશ્રમમાં એક સર્પ જોયો, એને માર્યો, ધનુષથી ઉઠાવી ઋષિના ગળામાં એ સર્પ નાખ્યો. જે હાથ સદૈવ બ્રાહ્મણોની પૂજા કરે છે એ હાથથી આજે કલયુગ માથે બેઠો છે, એટલે બ્રાહ્મણનું અપમાન થયું. સાપ ગળામાં નાખ્યો એટલે ધડ નીચે રહ્યું અને મસ્તક ઉપર. મસ્તકમાં બે આંખ, બે કાન, બે નાકના દ્વાર, એક મુખનું દ્વાર, આમ 7 દ્વાર થયા છે. માટે 7 દિવસમાં મૃત્યુ થાય એવો શાપ એને મળ્યો. ઋષિ તો સમાધિમાં છે, રાજા ત્યાંથી જતા રહ્યા છે. કોઈએ આ વાત શમીકના પુત્ર શૃંગીને કહી છે કે તારા પિતાના ગળામાં કોઈ એક રાજાએ મરેલો સર્પ નાખ્યો છે. શૃંગી છે ક્રોધથી લાલ થઈ ગયો. આજના રાજાઓ અધર્મી બન્યા છે. અરે જુઓ તો ખરા, જે ઋષિની પૂજા થવી જોઈએ એ ઋષિના ગળામાં આજે સર્પ નાખે છે. મારા પિતાની પૂજા કરવાના બદલે એના ગળામાં મૃત સર્પ પહેરાવ્યો. બ્રહ્મ જાનાતીતિ બ્રાહ્મણા, જે બ્રહ્મને જાણે છે એ બ્રાહ્મણ. દેવ આધીનમ જગત સર્વે મંત્રાધીના ચ દેવતા, તે મંત્રા બ્રાહ્મણાધીના તસ્માત બ્રાહ્મણ વંદ્યતે. બ્રાહ્મણ શા માટે વંદનીય છે? દેવ આધીનમ જગત, દેવને આધીન આખું જગત છે.
અને દેવ કોને આધીન છે? તો કે મંત્રોને આધીન છે. દેવને પ્રસન્ન કરવા હોય તો જે દેવનો મંત્ર આવડતો હોય દેવને બોલો એટલે દેવ પ્રસન્ન થાય. જગત દેવને આધીન છે, દેવ મંત્રને આધીન છે, અને તે મંત્ર બ્રાહ્મણ આધીન. એ મંત્ર બ્રાહ્મણોને આધીન છે, એ મંત્રો બ્રાહ્મણો બોલી શકે. તસ્માત બ્રાહ્મણ વંદિત, એટલે બ્રાહ્મણ એટલા માટે વંદનીય છે. શૃંગી આવેશમાં આવીને કહ્યું કે નિરપરાધ મારા પિતાના ગળામાં સર્પ નાખ્યો. લાગે છે કે કૃષ્ણ સ્વધામ ગયા પછી આ રાજાઓ સત્તાના અભિમાનમાં ભાન ભૂલ્યા છે. અરે એ રાજા, તારી પાસે શસ્ત્રનું બળ છે તો મારી પાસે શાસ્ત્રનું બળ છે. આજે હું જગતને દેખાડીશ કે શસ્ત્રના બળથી જીતી નથી શકાતું, શાસ્ત્રના બળથી જીતી શકાય. હું મારી સાધનાના બળે શાસન કરીશ. રોષને કારણે લાલ થયેલો ઋષિ બાળક કૌશિકી નદીનું જળ હાથમાં લીધું, હાથમાં દર્ભને સ્પર્શ કરી મુખમાંથી વાક બાણ છોડ્યું છે, વાક વજ્ર છોડ્યું છે. ઇતિ લંઘિત મર્યાદમ તક્ષક સમાપેહની દક્ષતી સ્મ કુલાંગારમ ચોદિતો મે તતમ દ્રુહ્યતમ. જેણે વેદની, શાસ્ત્રની, ધર્મની, સંસ્કૃતિની મર્યાદાનું ઉલ્લંઘન કરી નિરપરાધ મારા પિતાના ગળામાં મૃત સર્પ પહેરાવ્યો, એનું આજથી સાતમા દાડે તક્ષક નાગના દંશ કરવાથી મૃત્યુ થયું. આમ કરીને પાણી છોડી દીધું. વિદ્વાનો કહે છે કે પહેલી વાર જે સ્થળેથી અશ્વત્થામાએ જે બ્રહ્માસ્ત્ર છોડ્યું હતું એ જ સ્થળેથી આ બ્રાહ્મણ બાળકે આ વાક વજ્ર છોડ્યું. પહેલી વાર કૃષ્ણએ રક્ષા કરી, હવે કોણ કરશે? કૃષ્ણ. કયા રૂપમાં? તો કે કૃષ્ણ તો સ્વધામ વયા ગયા છે, પણ સ્વધામ ગયા પછી એનું વાંગ્મય સ્વરૂપ એ ક્યાં સમાયું? તો કે ભાગવતમાં. એટલે હવે કૃષ્ણની રક્ષા કોણ કરશે? તો કે ભાગવત કરશે. પરીક્ષિતની રક્ષા કોણ કરશે? તો કે ભાગવત કરશે. શૃંગી દોડતો આવ્યો પોતાના આશ્રમમાં. પિતરમ વીક્ષ દુખાર્તો મુક્ત કંઠો રૂરોદઃ. બાળક પોતાના પિતાના કંઠની અંદર રહેલા સાપને દૂર કરી અને જોર જોરથી રડવા લાગ્યો છે. બાળકના રુદનથી ઋષિની સમાધિ તૂટી ગઈ. આંખો ખોલી, બેટા કેમ રડે છે? પિતાજી, આપના ગળામાં મૃત સર્પ. ઋષિએ જોયું, સર્પ બાજુમાં દીકરાએ કાઢીને મૂકેલો પડ્યો છે. કોણે માર્યો અને કોણે મારા ગળામાં નાખ્યો? શૃંગી કહે છે કે પિતાશ્રી, જેનું આ કરતૂત છે ને એને મૃત્યુદંડ મેં આપી દીધો છે. મેં શાપ આપ્યો છે કે સાતમા દિવસે તક્ષક નાગના દંશથી એનું મૃત્યુ થશે.
તરત ને તરત સમાધિ લગાવી ઋષિએ. હમણાં થોડી વાર પહેલા મેં ન કીધું કે આ મોબાઈલ તો હવે આવ્યા. ઋષિએ સમાધિ લગાવીને જોઈ લીધું કોણ રાજા હતો, કોણે સર્પ નાખ્યો. આ વિજ્ઞાન એમ કે અમે આગળ વધ્યા, હજી આપણે ક્યાંય આગળ નથી વધ્યા, આપણી કોઈ લાયકાત જ નથી આપણા ઋષિમુનિઓ સુધી પહોંચવાની. સમાધિમાં જોયું, ઓહો હો હો, બેટા આપણે દોષ મિટાવવા વાળા છીએ, દોષી નહીં. ડોક્ટર છે ને એ દર્દ મિટાવે, દર્દીને ન મિટાવે. પણ હવે સમય બદલાઈ ગયો છે, હવે દર્દ વધારતા જાય વધારતા જાય ને એક દી દર્દીને પછી રેડી કરી દઈએ, પૈસા હોય એટલા ખંખેરી લે, પછી કહે હવે અમે કાંઈ નહીં કરી શકીએ. જેને આપણે ભગવાન માનીએ છીએ એવા ડોક્ટરો પણ અત્યારે રાક્ષસ બની ગયા છે. કળિયુગ છે, બધા નથી હોતા. શાપ આપનારને પસ્તાવો થયો. ક્રોધમાં માણસ શુંનું શું કરી શકે છે જુઓ. એટલે કીધું છે કે એક બહુ ખુશી હોય ત્યારે કોઈ નિર્ણય ન લેવો, અને એક બહુ ક્રોધમાં હોઈએ ને બહુ દુખી હોઈએ ત્યારે નિર્ણય ન લેવો. ક્રોધમાં જે નિર્ણય લીધો એ શું કરે કંઈ નક્કી નહીં. એટલે બહુ ક્રોધ જ્યારે ઘરમાં આવતો હોય તો થોડી વાર માટે આંખો બંધ કરી અને શ્વાસ લેવાનો અને છોડવાનો ચાલુ કરો. ધીમે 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 તમારો ક્રોધ શમી જશે અને જે ઝઘડો ભયંકર રૂપ લેવાનો હોય એ સામાન્યમાં પતી જશે. આ બાજુ પરીક્ષિત છે એ નગરમાં પધાર્યો, જેવો મુગટ નીચે ઉતાર્યો એટલે પસ્તાવો થયો, ઓહો હો હો, મેં શું કર્યું આજે? જે વંશની અંદર હું જન્મ્યો એ વંશના રાજાઓ આજે એ બધાને મેં કલંકિત કર્યા, મારાથી આ અઘોર પાપ કેવી રીતે થઈ ગયું? શાપ આપનારને પસ્તાવો થયો, શાપિતને પસ્તાવો થયો. મેં બ્રાહ્મણનું અપમાન કર્યું, હે પ્રભુ મને દંડ આપો. રાજાએ અપરાધ કર્યો પણ એને છુપાવ્યો નથી. આજે હું તમે અપરાધ કરી ત્યાંથી નીકળી જઈએ અને પછી ગામમાં જઈને કહી જો સામે ઓલું થયું છે, કરવા વાળા એ નહીં જ હોય. અને કાં તો કે ચોરને કે ચોરી કરજે ને ઘરવાળાને કે તું જાગતો રહેજે. મૂકો બધું મૂકો ભાઈ, થાય એટલું પ્રભુનું નામ સ્મરણ કરો. રાજાએ પોતાનો અપરાધ સ્વીકાર કર્યો છે અને આજે ખોટું કરીને ઘણા બધા રૂપિયા આપી વકીલો રાખી અને માણસ છૂટવાની મહેનત કરે છે. આજે આ દેશનો રાજા છે એ પોતે જે અપરાધ કર્યો છે એ પોતે સહર્ષ સ્વીકારે છે કે મારાથી અપરાધ થયો છે.
ઋષિએ પોતાના શિષ્યોને પરીક્ષિતને જે શાપ થયો છે એના સમાચાર આપવા માટે મોકલ્યા છે. દૂતો સમાચાર આપે છે. રાજાએ જાણીને હર્ષ સાથે સ્વીકારી લીધું. બીજો રાજા હોત તો પાછો એ ઋષિને મારવા ગયો હોત કે અરે, તે મને શ્રાપ શેનો આપ્યો? તારાથી શ્રાપ મને અપાય શેનો? તને જીવતો નહીં મૂકું. પણ આને સ્વીકારી લીધું. લોકોને તો પોતાના મરવાની ખબર નથી, મને તો ખબર પડી ગઈ કે હું 7 દિવસમાં મૃત્યુ પામીશ. હું 7 દિવસમાં જે કરવું પડે એ કરી લઈશ. રાજા રાજી થયો. હવે 7 દિવસ સુધી મારો વાળ પણ કોઈ વાંકો નહીં કરી શકે. મારે જે કરવું છે હું 7 દિવસમાં કરીશ. હું ઋષિનો આભારી છું. આમ વિચારી રાજાએ શિષ્યોને દક્ષિણા આપી વિદાય કર્યા. રાજા પુત્ર જન્મેજયને ગાદી સોંપી ગંગા કિનારે આવી અનશન વ્રત લીધું છે, જળનો ત્યાગ કર્યો છે.